વાઘોડિયાના જરોદ જિલ્લા પંચાયત સદસ્ય રાજેન્દ્રભાઈ પટેલના હસ્તે આજુબાજુના ગામમાં ગણેશ પંડાલોમાં જઈ ગણેશજીના દર્શન આરતી કરી ધન્યતા અનુભવી હતી. વાઘોડિયાના જરોદ જિલ્લા પંચાયતના સદસ્ય રાજેન્દ્રભાઈ પટેલ સાથે તેમના કાર્યકરો તેમજ કુમેઠા, કામરોલ, ભણિયારા, ગણેશપુરા સહિત આજુબાજુના ગામમાં દરેક ગામના સરપંચો સહિત ગ્રામજનો ગણપતિ બપ્પાની આરતીમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વાઘોડિયાના જરોદ જિલ્લા પંચાયત સદસ્ય રાજુભાઈ પટેલ આમંત્રિત કરવાની સાથે સાથે ગામની કુવાહિકાઓએ કુમકુમ તિલક કરી ફટાકડાની આતશબાજી સાથે ફૂલહાર પહેરાવી ગામે ગામ ઉમેડકાભેર સ્વાગત કરાયું હતું. તેમજ રાજુભાઈ તુમ આગે બઢો હમ તુમારે સાથેના પણ નારા ગ્રામજનોએ લગાયા હતા. જરોદના આજુબાજુના ગામડાઓના દરેક ગણપતિના પંડાલોમાં રાજુભાઈ દ્વારા ફાળો આપવામાં આવે છે તેમજ પ્રસાદી પણ મોકલવામાં આવે છે. જરોદ જિલ્લા પંચાયત સદસ્ય રાજુભાઈએ ગણપતિ બાપ્પાની આરતી કરી દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને જરોદની આજુબાજુના ગામડાના લોકો નિરોગી રહે, સ્વસ્થ રહે, કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે ગણેશજીને પ્રાર્થના કરી હતી. વાઘોડિયા રિપોર્ટર ઉમર મંસૂરી.
ખાસ કરીને ગણપતિનો તહેવાર દરેક ગામમાં યુવાનો ઉજવતા હોય છે અને યુવાનોની સાથે આખું ગામ એ તહેવારને મનાવતું હોય છે. અને હું પણ યુવાન છું એટલે મને યુવાનોના કોઈ પણ તહેવારમાં, કોઈ પણ કાર્યક્રમમાં જોડાવાનો ઉત્સાહ વધુ હોય છે. હું પોતે બે હજાર ઓગણીસની સાલમાં જરોદ જિલ્લા સીટના તમામ ગામોમાં દરેક કાર્યકર્તાને લઈને આરતી જવા કરવા જવાનો નિર્ણય કરેલો છે. ત્યારથી આજે સાત વર્ષ થયા, સતત દરેક ગામના કાર્યકર્તાઓ હું ચાલીસ પચાસ ગાડીઓના કાફલા સાથે તમામ ગામોની અંદર આરતી કરવા જાઉં છું. દરેક ગામમાં આવકાર આપતા હોય છે અને દરેક ગામના સરપંચશ્રીઓ, તાલુકાના તાલુકા સદસ્યો, અમારા બૂથ પ્રમુખો દરેક ગામના આવકાર આપતા હોય છે અને સાથે સાથે ગામની મહિલાઓ અને યુવાનોના પ્રશ્નો પણ એ દિવસ અમે લેતા હોઈએ છીએ. અને આ ગણેશ ઉત્સવની અંદર હિન્દુ ધર્મના જાગરણ વિશે અને હિન્દુ ધર્મનો ફેલાવો વધુ ને વધુ થાય એ માટેનો અમારો પ્રયત્ન હોય છે. જરોદ જિલ્લા સીટ પર એકસો ને છ્યાસી ગણપતિની સ્થાપના થઈ છે અને તમામ ગણપતિની અંદર અમારા બેનર અને અમારા કાર્યકર્તાઓ દ્વારા એમને ફાળો પહોંચાડવામાં આવે છે, એમને પ્રસાદ પહોંચાડવામાં આવે છે અને ગણપતિ યુવક મંડળની યાદી લઈને અમે તમામ લોકોને કા- કોઈ પણ કાર્યક્રમમાં હોય તેમને અપેક્ષિત કરતા હોઈએ છીએ. એ રીતે જનતા સુધી જવાનો એક અનેરો અવસર પણ અમને બધાને મળતો હોય છે. હું તો અત્યારે માત્ર એટલું જ કહીશ કે ચોક્કસપણે જરોદ જિલ્લા સીટે મને ખૂબ આવકાર આપ્યો છે, જરોદ જિલ્લા સીટે મને ખૂબ મત આપ્યા છે અને વડોદરા જિલ્લામાં સૌથી વધુ વોટથી જરોદ જિલ્લા પંચાયતની ચૂંટણી જીત્યા છે. પાછલા વર્ષોમાં વિધાનસભા હોય કે લોકસભા હોય, હંમેશા જરોદ જિલ્લા પંચાયત વડોદરા જિલ્લામાં પ્રથમ નંબરે રહી છે. એ કાર્યકર્તાઓ એક મારા પરિવાર તરીકે જોડાઈ ગયા છે. અમારા બધાના રેશન કાર્ડમાં નામ એક જ થઈ ગયા છે. કોઈના ઘરમાં જઈને રસોડામાં બેસીને જમવું હોય તો કોઈને પૂછવું ના પડે, એટલા અંતરાત્માથી સંબંધો છે. મારા કાર્યકર્તાઓ એટલા મોટા થઈ ગયા છે આજે કે આખા તાલુકાની અંદર જઈને અમારો પ્રચાર કરી શકે એમ છે. સો ટકા આવનારા સમયમાં મારા કાર્યકર્તાઓ કહેશે તો અમે એમાં પણ આગળ વધીશું. કાર્યકર્તાઓની હંમેશા હું રાય લેતો હોઉં છું, ગામે ગામની આગેવાનોની રાય લેતો હોઉં છું. કાર્યકર્તાઓ કહેશે એ જ રીતે હું આગળ વધતો રહીશ. ભારતીય જનતા પાર્ટી કહેશે એ રીતે આગળ વધતો રહીશ.